નર્મદા જિલ્લામાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે ઓ માઢકના માર્ગદર્શન હેઠળ જૂન માસના લેપ્રેસી કેસ ડિટેક્ટ કેમ્પેઇન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જિલ્લામાંથી રક્તપિત્તના 83 નવા દર્દી શોધી કાઢવામાં આવ્યા છે, જેમાં ચેપી અને બિનચેપી દર્દીઓનો સમાવેશ થાય છે, જેમની સારવાર શરૂ કરી દેવામાં આવી છે. સમાજમાંથી રક્તપિત્ત નાબૂદ કરવાના અભિયાનમાં હકારાત્મક અભિગમ સાથે કુટુંબ અને દેશને રક્તપિત્ત મુક્ત કરવાની દિશામાં અગ્રેસર કરવા સઘન ઝુંબેશ તારીખ 10 જૂનથી 4 જુલાઈ સુધી લેપ્રેસી કેસ ડિટેક્શન કેમ્પેઇન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 700 જેટલી ટીમો બનાવવામાં આવી હતી, જેમાં એક પુરુષ આરોગ્ય કર્મી, એક આશા વર્કરનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા સર્વે કરી રક્તપિત્તના લક્ષણો ધરાવતા દર્દીઓ શોધી કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશના નર્મદા જિલ્લામાંથી રક્તપિત્તના 83 નવા દર્દીઓ શોધી કાઢવામાં આવ્યા હતા, જેમાં 44 દર્દીઓ ચેપી રક્તપિત્તના અને 39 દર્દીઓ બિનચેપી રક્તપિત્તના મળી આવતા તેમની સારવાર શરૂ કરી દેવામાં આવી છે. નર્મદા જિલ્લા રક્તપિત્ત અધિકારી ડોક્ટર હેતલ ચૌધરીએ જણાવ્યું હતું કે હાલમાં રક્તપિત્તના નવા 83 દર્દી શોધવામાં સફળતા મળી છે, જેમની સારવાર શરૂ કરી દેવામાં આવી. વધુમાં જણાવ્યું હતું કે આ રોગ સંપૂર્ણ મટી શકે છે, પરંતુ નિયમિત સારવાર લેવી પડે છે. ચેપી રક્તપિત્તમાં 12 માસ એટલે એક વર્ષ અને બિન ચેપી રક્તપિત્તમાં 6 માસ સારવાર જરૂરી છે. પ્રકાશ વસાવા, TV 18 news, Narmada.